હાલો મિત્રો, જય માતાજી. આજનો આપણો છે બીજો બ્લોગ અને બીજો બ્લોગ તુરમાં પાણી વાળા પછી બીજો બ્લોગ બનાવી નાખ્યો. અને આજે આપણે આવ્યા છીએ તુરમાં પાણી વાળવા. અને હવે તમને મારી તુર બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. આ છે મારી તુર. હવે તમને પાણી હાલે છે એ હું તમને બતાવું અને સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે રોજે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ. આ આપણે હાલે છે પાણી. અને સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, એટલે રોજે હું બ્લોગ વીડિયો બનાવવાનું ચાલુ કરી દઉં. તુરમાં આ ફાલ ધોમ આવી ગયો છે. બસ આટલા માટે આટલું.